ગામ ભુવા નિલેશભાઈ.
નીરજભાઈ, યુનિટી હોસ્પિટલ ખાતે તમે લોકો આવેલા છો, એકત્રિત થયેલા છો, શું કારણ, કોને દાખલ કરેલો હતો, શું ઘટના ઘટી, શું એકંદર શું સબબ?
અમારા કાકીને અહીંયા, મારા કાકી થાય, એમને અહીંયા એડમિટ કર્યા હતા. મારા ભાઈનો મારે 3 વાગ્યે ફોન આવ્યો કે અહીંયા એડમિટ કર્યા છે, આવી જા. એટલે એ લોકો અહીંયા 2:45 પહોંચી ગયા હતા. કાર્ડિયોગ્રામ કાઢવામાં આવ્યો, સાહેબને ફોન કરવામાં આવ્યો, ઇમરજન્સી કેસ છે, તમે આવી જાઓ. પછી સાહેબ હારે વાત કરીને કાર્ડિયોગ્રામનો રિપોર્ટ એમને વોટ્સઅપમાં જોયો, જોઈને એમ કીધું કે ભાઈ તમે એમઆરઆઈ કરાવી આવો. એમઆરઆઈ કરાવીને અમે પોણી કલાકે અહીંયા પરત પાછા ફર્યા. એમઆરઆઈ કરાવવા જે જગ્યાએ ગયા હતા ત્યાં તે લિફ્ટમાં કોઈ સ્ટ્રેચર ઉપર દર્દીને લઈ જઈ શકે તેવી સુવિધા નથી, બરાબર. અને અહીંયા આવ્યા તો પણ ડૉક્ટર તો હાજર તો હજી 4 ડૉક્ટરો છે, મેઘાણી સાહેબ છે, ભૂત સાહેબ કરીને છે, અને વાનાણી સાહેબ છે, અને એક ચોથા ડૉક્ટર છે, હરિપરા સાહેબ છે, મેઘાણી સાહેબ છે. તો કોઈ ડૉક્ટર અહીંયા હાજર નહોતા. પછી જ્યારે અહીં કણે મેડિકલો જે ઓલા હોય કમ્પાઉન્ડરો, એને પલ્સમાં આપ્યો તો પલ્સ ન બતાવ્યા, તો પછી સાહેબ અહીંયા આવ્યા અને અમારા કાકીને પછી મૃત જાહેર કર્યા. અને સુવિધાના નામે અહીંયા સાવ કરતાં સાવ મીંડું છે.
કઈ જગ્યા ઉપર તમે એમઆરઆઈ કરાવવા ગયા હતા? હોસ્પિટલમાં અત્યારે જે દાખલ કરેલા એક્સપાયર છે એ હોસ્પિટલ નામ શું?
ક્રિષ્ના ઇમેજિંગમાં અમે એમઆરઆઈ કરાવવા ગયા હતા અને યુનિટી અત્યારે અહીં નવું યુનિટી હેલ્થ બન્યું છે ત્યાં અમે એડમિટ કર્યા હતા.
તકલીફ શું હતી કે તાત્કાલિક અહીં લાવવા પડેલા?
તકલીફમાં સહેજ હાથે અને પગે સહેજ સહેજ આમ ઝટકા આવતા હતા, રાત્રે પક્ષઘાત જેવું હતું. એટલે પછી અહીંયા આવ્યા, એટલે સાહેબ કે આને એમઆરઆઈ કરાવવો પડે, એટલે એમઆરઆઈમાં મોકલ્યા. સાહેબ તો અહીંયા હતા જ નહીં, સાહેબ અરે ફોનમાં જ વાત થઈ. એ સાહેબ 1.25થી 1.5 કલાક થઈ તો પણ અહીં હાજર નથી થયા કોઈ પણ સાહેબ.
તો સારવારના અભાવે જ મોત થયું છે?
સારવારનો પૂરેપૂરો અભાવ છે 100% આરોગ્ય વિભાગને હું કહેવા માગું છું કે બોટાદની પ્રજા અમારી સાથે આ બન્યું છે, કાલ સવારે બીજા દર્દી સાથે આ ન બને તો પૂરેપૂરા એક્શન લે. અને હું આની રજૂઆત ઠેઠ ગાંધીનગર સુધી કરવાનો છું.
તમારો પરિચય?
મારું નામ doctor Meet, MD emergency medicine and critical care specialist.
સાહેબ, તમારી યુનિટી હોસ્પિટલમાં એક દર્દી હંસાબેન ગાંભા નામના કે જેમનું સારવાર દરમિયાન અથવા તો બેદરકારીને મોત થયું છે, હકીકત શું છે? પરિવારનો આક્ષેપ છે કે બેદરકારી, સાચું શું?
હંસાબેન યુનિટી હોસ્પિટલના ઇમરજન્સીમાં લગભગ આજે રાત્રે 3 વાગ્યાની આજુબાજુ આવેલા અને ત્યારે ડ્યુટી પરના ડૉક્ટર શ્રી એમઓ સાહેબોએ એમને તપાસેલા અને તપાસ કરતાં એમને મગજમાં લકવાની અસર જણાતી હતી, એટલે સારવારના ભાગરૂપે એમને તાત્કાલિક ધોરણે એમઆરઆઈમાં મોકલેલા. એમઆરઆઈમાં મોકલતા પહેલાં દર્દીના વાઇટલ કન્ડિશન અને દરેક વસ્તુ એક્ઝામિનેશન કરેલું, જે વિધિન નોર્મલ રેન્જમાં હતું. એટલે પેશન્ટ એમઆરઆઈ માટે સ્ટેબલ હોવાથી અને એ તાત્કાલિક રૂપે એમઆરઆઈ કરવા જરૂરી હોવાથી પેશન્ટને એમઆરઆઈમાં મોકલેલું અને એમઆરઆઈમાં પેશન્ટની કન્ડિશન વધારે બગડતા ઇમરજન્સીમાં પેશન્ટને પાછું લાવેલું અને આપણે પૂરેપૂરી સારવાર કરેલી અને પેશન્ટ એ સારવારના અભાવ રૂપે નહીં, સારવાર ચાલુ હોવા છતાં પણ પેશન્ટનું મૃત્યુ થયેલું.
સાહેબ, તે દરમિયાન અહીંયા એમનો આક્ષેપ છે કે રાત્રે કોઈ ડૉક્ટર નહોતા, માત્ર કમ્પાઉન્ડર કે સ્ટાફ હતા. હકીકતમાં ડૉક્ટરો રાત્રે હાજર હતા?
ઇમરજન્સીમાં હંસાબેનને બે ડૉક્ટરોની ટીમોએ એક્ઝામિનેશન કરેલા, બંને વેલ ટ્રેન્ડ સ્ટાફ અને વેલ એક્ઝામિન સ્ટાફ દ્વારા એક્ઝામિનેશન થયેલું અને એમને ઇમરજન્સીમાં એમઆરઆઈ માટે મોકલેલા. ડૉક્ટરોએ જ એમનું એક્ઝામિનેશન કરેલું હતું.